બધાને Bhikhubhai Khumanના રામ રામ. મારે બે પ્રશ્નો આવ્યા કે આ સાધુ સંતો હાસા કે ખોટા, અને પ્રશ્ન બીજો, માણસ ઓળખવાની રીત કઈ? ભાઈઓ, મારી મતિ અનુસાર જવાબ હું આપું છું ને આજે પણ આપું છું. સાધુ સંતો કોઈ ખોટા ન હોય, પણ એની વ્યાખ્યાઓ હોય. પહેલા આને ચાર વિભાગ છે. પહેલા ઋષિ પરંપરા હતી, એટલે ઋષિઓ હતા. પછી સંતો આવે કે જે સત શબ્દ છે અને એની ઉપર મીંડું ચડી જાય, એની ઉપર કળશ ચડી જાય તો એ સંત થવાય. અને સાધુ એટલે પહેલા સાધુઓને તો માણસને સોરાશી કરવી હોય કોઈ ત્યારે સાધુ બ્રાહ્મણ જમાડવાનો રિવાજ હતો. અને એ સાધુ એટલે બાબાજી, અતીત, રામાનંદી અને માર્ગી, આ ત્રણ પ્રકારના એ સાધુ કહેવાતા, એને સાધુ કહેતા. આજ પણ એ ત્રણ પ્રકાર હોય. એમાં અતીત છે એ શિવની પૂજા કરતા હોય, રામાનંદી રામની પૂજા કરતા હોય, અને માર્ગી એટલે કે એની કોઈ પરંપરા ન હોય, માર્ગમાંથી જે કોઈ બાવા થઈ જાય એને માર્ગી કહેવામાં આવે. પછી ત્રીજો પ્રકાર આવતો બાવા, ચોથો પ્રકાર બાવા. આ ચાર પ્રકાર આવે. એમાં આપણે પહેલાં તો એ જાણવું જોઈએ કે આમાં સાધુ સંતો છે કે બાવા છે, કોણ છે? તો એના કક્ષા મુજબ એ કેટલા હાસા ને કેટલા ખોટા હોય. ઋષિ પરંપરા લુપ્ત થઈ ગઈ એ મેં પહેલાં તમને કીધું કે ઋષિ પરંપરા પહેલાં આપણે ઋષિઓ હતા અને ઋષિ મુનિઓ એટલે એ તમામે તમામ પરણેલા હતા, તમામ ઋષિઓ પરણેલા અને એ આશ્રમો ચલાવતા, એ શિક્ષા આપતા, શિક્ષણ આપતા. અને રાજા મહારાજાઓ એને જઈ એને ગમે એટલો આપતા તો પણ એ ઠુકરાવી દેતા અને કહેતા કે ના રાજન, અમારે આની જરૂર નથી, જરૂરિયાત પૂરતું જ, સંગ્રહ ન કરતા, વધુ રાખતા નહીં. અને ન્યાના આશ્રમની માઇલ પર કોઈ પણ આવે, પછી સુદામા હોય તોય ભલે ને કૃષ્ણ હોય તોય ભલે, એ એક જ ધ્યેય બધાનો હતો. અને પરંપરા બદલતી જાય. સંતો એટલે જે સાધુ થયા હોય, જે સંતોએ દીક્ષા ગ્રહણ કરી હોય એવા સંતો હતા. આજે પણ સંતો છે, હોય અને ન હોય તો ધરતી નો રહે. પણ એની માઇલપા જે હાસું હોય ને એની પાસે ખોટું હાલે.
જો આજ આપણા પાંચસોની નોટ હાચી હોય ને તો જ ખોટી બીજી છપાય, નકર ન હાલે. નોટ જ ન હોય તો ખોટી ન હાલે ને. હોનું હોય તો એની પાછળ ડુપ્લિકેટ હોનું હાલે. એમ કાંઈ પણ હોવું જરૂરી છે. એટલે આ સાધુ સંતો હોય એની પાછળ આ બધા ડુપ્લિકેટ પણ હોય, એટલે એમાં ઓળખવાની જરૂર છે. હાસા તો હોય જ, પણ જેમ ડુપ્લિકેટ હોય ને એમ ભબકા બધું હોય. એનો એનું કારણ છે કે હાસા છે એ ખોટું બોલી શકે નહીં, અને ખોટો હોય ને કંઈ એવા મર્યાદા હોય નહીં, એ તો ગમે એ વર્તન કરીએ કે ગમે એવું બોલીએ કે, એટલે ખોટું બોલી અને નવા નવા નુસ્ખા કાઢી અને લોકપ્રિયતા પ્રાપ્ત કરતા હોય. એટલે પછી જે સંતો છે એમાં પણ ઝાઝો ભાગ પરણેલા હતા. એટલે તમે લ્યો તો તુલસીદાસ હોય તો ભલે, નરસિંહ મહેતા હોય તો ભલે, જેસલ તોરલ હોય તો ભલે, ગંગા સતી અને કહોસંગ હોય તો પણ ભલે, અને રૂપાદે માલદે હોય તો ભલે, એવા અનેક રામદેવ પીર જોઈએ કે ગમે એ લ્યો, બધા પરણેલા હતા. અને આજ જે પરંપરા હાલી છે, પહેલા સાધુ સંતો ગોતવા જવા પડતા. આ સાધુ બ્રાહ્મણ હતા, પણ સંતને જો દર્શન કરવા હોય, સંતને જો જમાડવા હોય, એવા સંત ગોતવા હોય તો ગોતવા જવા પડતા. એટલે શેઠ સગાળશાને ગોતવા જવા પડ્યા, તેથી આમ હાલી નતા નીકળ્યા, ઘીરે ઘીરે નતા. આજ તો બે બે કિલોમીટર છે અને એની કોઈ તમે વિચાર કરીએ આપણે તો ત્યાગી છે કે ભોગી છે ખબર નથી પડતી. ત્યાગી જે હતા એ બધું તજીને વિયાઈ ગયા હતા. રાજા ભરથરી જેવા પોતાનું રાજ છોડીને, હરિશ્ચંદ્ર જેવા કે પોતે વેસાઈ ગયા બજારની માઇલપા. અને આજ તમે જ્યાં જોવો ત્યાં ભબકા એટલા બધા ભબકા છે કે આ સામાન્ય માણસ એવું જીવન જીવતો નથી. અને એની માઇલપા હવે પાછું કે અમે ત્યાગીઓ છીએ, કુદરત વિરોધી કોઈ કાર્ય કોઈ દી શક્ય નથી, કુદરતની સામું પડે કોઈ દી હારાવાટ હોય નહીં, કુદરત જે કરે એ થાય, અને કુદરતી જે હોય એ તો કુદરત કુદરતનું કામ કરે છે. હજારોએ નહીં કરોડોએ એકાદો એવો માનવ જન્મ લેતો હોય કે એ પોતે સ્વયં પાવી પાવી શકતો હોય, બાકી બધાય વાતું કરી જાણે.
સત્ય હોય નહીં અને આવા કોઈ દી એટલા બધા હોય જ નહીં. એના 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 વાડાનો હોય, એ તો ક્યાંક ક્યાં જબલે હોય. અને અત્યારે ઝાઝા થઈ ગયા છે. હવે એની માલપાથી હાસા અને ખોટાની તારવણી તો તમારે કરવાની છે. મેં તો તમને એટલું કીધું, ભાઈ, આવા લક્ષણો હોય કે જે ત્યાગ કરી દીધા કેડે એને કોઈ દી હાથ ન અડાડતા હોય, એ એને કોઈ નિસ્બત ન હોય. અને અત્યારે બધાય ખોટા ભપકા કરે છે અને અમુક સંપ્રદાયની બધાય તો વેપારી થઈ ગયા છે. આમાં વેપાર ન હોય, આમાં હાંસલ ખોટ ન હોય અને આમાં તો ભજન કરવાનું હોય. પણ આ લોકોને અટાણે ભજન કરવાનો ટાઈમ પણ નથી. તો એમાં જેમાં ભજન નથી એને આપણે કેમ કહી કે આ સંતો છે? એટલે હું એમ કહું છું કે જેની પાસે જેની ભક્તિ નથી, જેની પાસે જે હાસા ગુણ જો એ ન હોય તો એને સંત કહેવાય જ નહીં. એટલે આવા સંતો કે સાધુઓ એ એને પોતે જ સાધુ સંત નથી તો એના ગુણ ક્યાંથી હોય? એટલે હાસા ખોટા એ કોણ સંત છે ને એ તો આપણે ઊંડા જો ઉતર્યા હોઈએ, એની જે જગ્યાઓ હોય કે એના કોઈ પણ હોય અને ત્યાં એટલી ઊંડી તપાસ થઈ હોય ને તો ખબર પડે, બાકી કોઈને ખબર ન પડે. એટલે આ સાધુ સંતોનું આવું છે. બાકી માણસને ઓળખવાની રીત, હવે માણસ જાત જ એક એવી બનાવી ઈશ્વરે કે એમાં બધું છે, માણસમાં જ બધું છે. માણસ રાક્ષસ છે, માણસ દેવ છે, માણસ દાનવ છે, માણસ ચોર છે, માણસ સંત છે, માણસ જ બધું છે. માણસમાં બધી જેટલી ખૂબીઓ કે જે કાંઈ હોય એ તમામે તમામ માણસમાં છે. એટલે માણસ જ દેવ થાય છે, માણસ જ દાનવ પણ થાય છે, રાક્ષસ પણ માણસ જ થાય, જેવી પ્રવૃત્તિ કરે એવો માણસ. પણ આજ લગી આ વિજ્ઞાન એટલું બધું આગળ આવ્યું, વિજ્ઞાને અનેક શોધ કરી અને આપણે વખાણીએ છીએ કે બહુ સાચી વાત છે, વિજ્ઞાન બહુ આગળ આવ્યું. પણ એને જઈને તમે આહું આપશો, તમારી આંખમાંથી આહું આપી દો અને એને લેબોરેટરી કરે તો એ એમ કહે કે આમાં કેટલો સાર છે, એ કહી શકે. પણ એ તો નહીં જ કહી શકે કે આ દુઃખનું છે કે સુખનું છે. એવી જ રીતે માણાનું લોહી કોકને આપશો તો એના ગ્રુપ પાડી શકશે, આ ઓ ગ્રુપનું છે, બી ગ્રુપનું છે કે આવું છે, એ કહી શકશે. પણ એ તો નહીં જ કહે કે આ લોહીમાં કેટલી ખાનદાની છે અને આમાં કેટલી ગેલહાકરાય છે, એ નહીં કહી શકે.
માણસને ઓળખવા માટે તો માણસે જ પોતા એ જ એની લેબોરેટરી પોતામાં હોવી જરૂરી છે. પોતે માણસને ઓળખવા માટે પોતે, અને જ્યારે જ્યારે માણસ માણસને ઓળખવામાં થાપ ખાય છે અને એની જે નુકસાની થાય છે એ કોઈની ભરપાઈ થતી નથી, એ ભરપાઈ ન થાય. ઘણા ઘણા માણસો એવા માણસો હોય કે એ પોતે આપણને જો ઓળખાણ થાય ને એટલે સંબંધ બંધ થાય, અને ઓળખાઈ જાય એટલે સંબંધ તૂટી જાય. માણસ ઓળખાઈ જવો જોઈએ, પણ ઓળખવો કેવી રીતે? કે જે માણસ પોતે પોતાની રીતે તો એ હારા જ દેખાતો હોય, કોઈ કોઈ દી હું ખરાબ છું એવું તો કોઈ કહેતો નથી. પણ માણસને જાણવો હોય તો માણસની પ્રવૃત્તિ જુઓ કે એ માણસ કેવા ધંધા કરે છે, કેવી રીતે એ એના વ્યવહાર કરે છે, કેવા માણસ હારે કેવી વાત કરે છે. જે માણસ એક ઠેકાણે બીજી વાત ને બીજે ઠેકાણે બીજી વાત કરતો હોય, જે માણસને ગરજ પડે તો એ પગડ પગ પકડી લેતો હોય અને ગરજ મટે એટલે કોણ તું હું, જે માણસને જીભાનની કિંમત ન હોય, જે માણસ એટલે એ જીભાનની કિંમત ન હોય, જે માણસને પોતે જ પોતાના માટે જ કરવું છે, બીજાનું જે થવું હોય થાય, અને આવા માણસો જે હોય એ એ એના જન્મજાત એનો સ્વભાવ હોય, એટલે એમાં ફેરફાર થાય નહીં. એટલે માણસ માટે માણસને જાણવો હોય તો એની પ્રવૃત્તિ જોવો, એને એના જે કાંઈ રીત રિવાજ જોવો. એ આજ તમારી પાસે બીજાનું ખરાબ બોલે છે, એ તમારું બીજે ખરાબ બોલવાનો જ છે, અને એ તમા બીજાનું ખરાબ તમારે હાથે કરવા માગે છે તો એ તમારું ખરાબ બીજા પાસે કરાવશે જ. અને આવા માણસો હોય તો એવાને ઓળખવાની રીત બીજી કોઈ પણ હોતી નથી, અને એ તમારે જ એને ઓળખવો પડે. અને એને જે માણસ, અને નિયમ એવો છે કે જે માણસ પ્રત્યે તમને લાગણી હોય, જે માણસ પ્રત્યે તમને વિશ્વાસ હોય, એના અવગુણ તમને દેખાશે નહીં. અને જે પ્રત્યે તમને ધૃણા હોય, જે માણસ પ્રત્યે તમને નફરત હોય, એ માણસમાં ગુણ જો દેખાશે નહીં. માટે વિચાર કરી જોઈ જાણીને હાલજો. જય માતાજી.